રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છી માર્કેટ વિસ્તારમાં રહેણાંક મકાન થયું ધરાશાયી. ઉપલેટામાં 2 દિવસમાં બે મકાનો ધરાશાયી થયાના બન્યા બનાવ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છી માર્કેટ વિસ્તારમાં રહેણાંક મકાન ધરાશાયી થતા 2 દિવસમાં બે મકાનો ધરાશાયી થયાના બનાવ બનતા લોકોમાં આ ચર્ચાએ જોર પકડ્યું છે. ઉપલેટા ચોક ફરિયા વિસ્તારમાં મચ્છી માર્કેટ નજીક મકાન ધરાશાયી થતા બે મહિલાઓ દબાઈ જવા પામી હતી, જેમાંથી એક મહિલાને મામૂલી ઈજાઓ તેમજ બીજી મહિલા કાટમાળ નીચે દબાઈ જતા અતિ ગંભીર રીતે ઘાયલ થયાનું સામે આવ્યું છે. ત્યારે ઘટનાની જાણ થતાં ઉપલેટા મામલતદાર, પોલીસ તેમજ આ વિસ્તારના તમામ નગરસેવકો સહિત લોકો પણ હાજર રહી કાટમાળ નીચેથી મહિલાને બહાર કાઢી હોસ્પિટલ પહોંચાડવામાં મદદરૂપ બન્યા હતા. ઉપલેટા નગરપાલિકા અને બાંધકામ શાખા એન્જિનિયર દ્વારા જર્જરિત મકાનોને વહેલાસર ઉતારવાની કાર્યવાહી ન કરવામાં આવતા મકાન ધરાશાયી થવાની ઘટનાઓ બની રહી છે. આવી વાતો લોકમુખે ચર્ચાઈ રહી છે. જો કે ઘટનાની જાણ થતાં તંત્ર તુરંત જ સ્થળ પર આવી કાટમાળ ખસેડવાની કામગીરીને હાથ ધરે છે. એ છતાંય મચ્છી બજાર ગીચ વિસ્તારમાં હોવાથી લોકોની અવરજવર પણ વધુ હોય, આવા વિસ્તારોમાં તંત્રની લાપરવાહીને લઈ લોકોના જીવ જોખમમાં મુકાયાની ભીતિ લોકોમાં સેવાઈ રહી છે. હજી ચોમાસા દરમિયાન આવા વધુ બનાવો ન બને, જેથી તાત્કાલિક તંત્રએ ધ્યાન આપી વહેલાસર કાર્યવાહી કરે એવી લોકો દ્વારા અપીલ પણ કરવામાં આવી છે.